હિંમત અને સાહસની રાહ પર આશા, આરોગ્ય અને માનવીય સંઘર્ષ પર વિજયની શક્તિશાળી શ્રદ્ધાંજલિ. રોટરી ડિસ્ટ્રિક્ટ 3055ના આશ્રય હેઠળ rotary club of Ahmedabad skyline દ્વારા વોક ઓફ કોરેજ કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ગર્ભાશયના કેન્સર નિવારણ, જાગૃતિ અને કેન્સર સર્વાઈવર્સના સશક્તિકરણ માટે સમર્પિત એક ભાવનાત્મક અને અસરકારક સાંજ બની. કાર્યક્રમમાં આશરે 500 જેટલા લોકોની નોંધપાત્ર હાજરી રહી, જે સમાજના વિવિધ વર્ગોમાંથી મળેલા મજબૂત સમર્થનને દર્શાવે છે. આ પહેલ દ્વારા 1500થી વધુ ગર્ભાશય કેન્સર રસીકરણ માટે ભંડોળ એકત્રિત કરવામાં આવ્યું, જે લક્ષ્ય કરતાં ઘણું વધારે હતું અને કાર્યક્રમને 5000 યુવતીઓને જીવનરક્ષક રસી આપવામાં સહાયરૂપ બનવાની દિશામાં મજબૂત પાયે આગળ લઈ ગયું. સાંજના સૌથી હૃદયસ્પર્શી અંશો પૈકી એક હતો નાટ્ય રૂપાંતર, જેમાં એક કેન્સર દર્દીની સફર સ્વસ્થ જીવનથી લઈને નિદાન, સારવાર, માનસિક શારીરિક પડકારો, સાજા થવાની પ્રક્રિયા અને ફરી સામાન્ય જીવન તરફ વાપસી દર્શાવવામાં આવી. આ પ્રસ્તુતિએ મજબૂત સંદેશ આપ્યો કે સમયસર સારવાર, હિંમત અને સહયોગથી કેન્સર પર જીત મેળવી શકાય છે. ત્યારબાદ લગભગ 30 કેન્સર સર્વાઈવર્સ દ્વારા કરવામાં આવેલ ભાવનાત્મક રેમ્પ વોક કાર્યક્રમનો ગૌરવપૂર્ણ ક્ષણ બની. આત્મવિશ્વાસ અને ગૌરવ સાથે ચાલેલા આ સર્વાઈવર્સે સંઘર્ષ, શક્તિ અને વિજયનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
District governor Nigam Chaudhary. અને આપ સૌએ જાણતા હશો કે રોટરી દ્વારા છેલ્લા 120 વર્ષથી સમગ્ર વિશ્વમાં સેવાકીય કામો કરવામાં આવી રહ્યા છે અને એમાં પણ પોલિયો નિર્મૂલનનું સૌથી મોટું કામ થાય છે. પરંતુ હવે રોટરી એનું ફોકસ આ વખતે કેન્સર તરફ વાળ્યું છે, કારણ કે આપણા દેશમાં જે રીતે કેન્સરના કેસીસનો વધારો થઈ રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને બહેનોના જે કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર, એ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે રોટરીએ આ વખતે કમર કસી છે. અને જે અંતર્ગત રોટરી ક્લબ અમદાવાદ સ્કાયલાઇન દ્વારા આજે આ વોક ઓફ કરેજના નામે એક રેમ્પ વોકનું આયોજન કર્યું છે, જેમાં કેન્સરના સર્વાઈવર્સ જે છે એ લોકો વોક કરશે. આનો મૂળ હેતુ એ જ છે કે એ દ્વારા એમને પણ આપણે હિંમત આપીએ, કારણ કે એ પણ ઘણી બધી મુશ્કેલીઓ એમણે પસાર કરેલી છે, ત્યારે એમને પણ હિંમત મળે, એમના પરિવારજનોને એવું થાય કે રોટરી એમની સાથે છે. અને સાથે સાથે આ પબ્લિક ઇમેજ દ્વારા જે પણ કંઈ ફંડ એકત્રિત થાય આ કાર્યક્રમના અંતે, એમાંથી અમે સર્વાઇકલ કેન્સરની વેક્સિન આપવા માટે નક્કી કર્યું છે, કારણ કે એ વેક્સિનેશનથી સંપૂર્ણપણે આપણે સર્વાઇકલ કેન્સરને રોકી શકીએ છીએ. એટલે અમે આ દિશામાં પગલું ભરવા માટે આજના કાર્યક્રમનું આયોજન કર્યું છે.
दोस्तों, मैं हूँ Rekha Kabra, ex president Rotary Club of Ahmedabad Skyline, जो रोटरी 3055 के तहत आता है।
हमने आज ये प्रोग्राम ऑर्गेनाइज किया है वॉक ऑफ करेज। इसमें हम कैंसर सर्वाइवर्स को रैंप वॉक करवा रहे हैं और इससे जो भी फंड्स हमारा एकत्रित होगा, उसे हम सर्वाइकल कैंसर की वैक्सीन्स खरीदने जा रहे हैं। जैसे आप लोग जानते हैं, सर्वाइकल कैंसर टोटली प्रिवेंटेबल है, लेकिन लोगों को ये जानकारी नहीं है। तो ये पूरा प्रोग्राम अवेयरनेस के लिए है और सर्वाइकल कैंसर की रैंप वॉक के लिए वैक्सीन्स को खरीदने के लिए हमने फंड्स एकत्रित किया है। तो आप देख रहे हैं कि 400-500 लोगों का ये बड़ा प्रोग्राम है और हम 5000 जितनी वैक्सीन्स देने जा रहे हैं। तो ये प्रोग्राम वॉक ऑफ करेज इसी के लिए Rotary Club of Ahmedabad Skyline Rotary District 3055 के तहत ऑर्गेनाइज कर रही है। Thank you.